નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ યોજના માર્ગદર્શનમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુજરાત સહિત દેશભરના ખેડૂતો માટે સારા સમાચાર, એટલે કે નવા વર્ષે બેંક ખાતામાં આવી શકે છે મોટી રકમ. તો મિત્રો, ગુજરાત સહિત દેશભરના ખેડૂતો માટે સારા સમાચાર છે, જેમાં નવા વર્ષે બેંક ખાતામાં આવી શકે છે મોટી રકમ. જેના વિશે વાત કરીએ તો ભારતના ખેડૂતો માટે ખુશખબર છે, જેમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ બાવીસમી હપ્તાની રકમ જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં તમારા બેંક ખાતામાં જમા થઈ શકે છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને વાર્ષિક રૂપિયા છ હજારની સહાય મળે છે, જે ત્રણ હપ્તામાં વહેંચાય છે. ગુજરાત સહિત આખા દેશમાં લાખો ખેડૂતોને આનો લાભ મળશે. જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો આ લેખમાં અમે તમને સ્ટેપ બાય સ્ટેપ જણાવીશું કે કેવી રીતે તમે તમારી હપ્તાની સ્થિતિ તપાસી શકો છો અને ઈ કેવાયસી પૂર્ણ કરી શકો છો. પીએમ કિસાન યોજના શું છે તેના વિશે વાત કરીએ મિત્રો, તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ભારત સરકારની મહત્વની યોજના છે, જેમાં નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ દર વર્ષે રૂપિયા છ હજારની રકમ ત્રણ સમાન હપ્તામાં, એટલે કે બે હજાર પ્રતિ હપ્તા સીધા ખેડૂતના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. અત્યારે સુધીમાં એકવીસથી હપ્તા એકવીસમા હપ્તા ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ વિતરણ કરવામાં આવી રહ્યો છે અને બાવીસમી હપ્તાની રાહ જોવાઈ રહી છે. તો ગુજરાતમાં પણ લાખો ખેડૂતોને આ યોજનાનો લાભ મળી રહ્યો છે, જે તેમની કૃષિ પ્રવૃત્તિઓને મજબૂત બનાવે છે. મિત્રો, બાવીસમા હપ્તાની તારીખ અને મોટી રકમની વિગતો જોઈએ તો સરકારી સૂત્રો અનુસાર પીએમ કિસાન યોજનાની બાવીસમી હપ્તાની જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં વિતરણ કરવામાં આવશે. અધિકારિક તારીખ હજુ જાહેર કરવામાં આવી નથી, પરંતુ તે જાન્યુઆરીથી માર્ચ બે હજાર છવ્વીસ વચ્ચે આવવાની અપેક્ષા છે. આ હપ્તા સાથે રૂપિયા બે હજારની રકમ તમારા ખાતામાં આવશે, જે નવા વર્ષની શરૂઆતમાં ખેડૂતો માટે મોટી રાહત તરીકે કામ કરશે. કેટલાક અહેવાલો રકમ વધારીને રૂપિયા ત્રણ હજાર અથવા વધુ કરવાની અફવાઓ છે, પરંતુ સરકારે હજુ અધિકૃત અધિકારી પુષ્ટિ કરી નથી. જો તમે ઈ કેવાયસી પૂર્ણ કરી લીધું હોય તો તમને આ રકમ મળવાની ખાતરી છે. મિત્રો, ત્યારબાદ જાણીશું કે સ્ટેપ બાય સ્ટેપ તમારી પીએમ કિસાન હપ્તાની સ્થિતિ કેવી રીતે તપાસી શકાય. જો તમે ખેડૂત છો અને તમારી હપ્તાની સ્થિતિ તપાસવા માંગો છો તો અહીં સરળ સ્ટેપ છે, જેમાં ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે, જેમાં P M Kisan dot G O V dot in website ખોલો. ત્યારબાદ બેનિફિશરી સ્ટેટસ પર ક્લિક કરો અને હોમપેજ પર બેનિફિશરી સ્ટેટસ વિકલ્પ પસંદ કરો. ત્યારબાદ તમારી વિગતો દાખલ કરો, જેમાં આધાર નંબર, મોબાઈલ નંબર અથવા ખાતા નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ ઓટીપી વેરીફાઈ કરવાનો રહેશે, જે તમારા મોબાઈલ પર આવેલ ઓટીપી દાખલ કરવાનો રહેશે અને ત્યારબાદ સ્ટેટસ તપાસો, જેમાં તમારી હપ્તાની વિગત અને પેમેન્ટ સ્ટેટસ જુઓ. આ પ્રક્રિયા દ્વારા તમે જાણી શકો છો કે તમારી બાવીસમાં હપ્તો ક્યારે આવશે. મિત્રો, ત્યારબાદ ઈ કેવાયસી કેવી રીતે પૂર્ણ કરવું, જે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ તો સરકારે ઈ કેવાયસીને ફરજિયાત બનાવ્યું છે અને તે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવું જરૂરી છે. તો અહીં એના સ્ટેપ જોઈએ તો મિત્રો, સૌપ્રથમ તમારે પીએમ કિસાન વેબસાઇટ પર જવાનું રહેશે, જેમાં તમારે P M Kisan dot G O V dot in ખોલવાનું રહે છે. ત્યારબાદ ઈ કેવાયસી વિકલ્પ પસંદ કરો, જેમાં ફાર્મર કોર્નરમાં ઈ કેવાયસી પર ક્લિક કરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ તમારે તમારો આધાર નંબર દાખલ કરવાનો રહેશે. તમારો આધાર નંબર અને કેપ્ચા કોડ ભરવાનો રહેશે. ત્યારબાદ ઓટીપી મેળવો અને વેરીફાઈ કરો તેના પર ક્લિક કરતાં તમારા આધાર લિંક મોબાઈલ પર ઓટીપી આવશે, તે દાખલ કરવાનો રહેશે અને ત્યારબાદ સબમિટ કરવાનું રહેશે અને પ્રક્રિયા પૂર્ણ થયા પછી તમારું ઈ કેવાયસી અપડેટ થઈ જશે. ખેડૂત મિત્રો, જો ઈ કેવાયસી ન કર્યું હોય તો તમારી હપ્તા અટકી શકે છે. ગુજરાતના ખેડૂતો સીએસસી સેન્ટર પર પણ આ કરાવી શકે છે. જેમાં ગુજરાતમાં પીએમ કિસાન યોજનાનો લાભ એટલે કે ગુજરાતમાં લગભગ વીસ લાખથી વધુ ખેડૂતોએ આ યોજનાનો લાભ મળી રહ્યો છે. ગુજરાત સરકાર પણ કૃષિ વિકાસ માટે વિવિધ યોજનાઓ ચલાવે છે, જે પીએમ કિસાન સાથે જોડાઈને ખેડૂતોને વધુ મદદ કરે છે. નવા વર્ષમાં હપ્તા તમારા માટે બીજા અને ખાતર ખરીદવા માટે મદદરૂપ થશે મિત્રો. તો મિત્રો, નવા વર્ષ બે હજાર છવ્વીસમાં પીએમ કિસાન યોજનાની બાવીસમી હપ્તાની તમારા બેંક ખાતામાં આવીને તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. જો તમે હજુ ઈ કેવાયસી કર્યું નથી તો તરત જ કરો અને તમારી સ્થિતિ તપાસો. વધુ માહિતી માટે અધિકારી વેબસાઇટની મુલાકાત લો. આ લેખ તમને ગમ્યો હોય તો શેર કરો અને કોમેન્ટમાં તમારા વિચારો જણાવો. અને મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો યોજના માર્ગદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.